આજે બાલવાટિકાના ભૂલકાઓને એકથી પાંચ અંકની પ્રવૃત્તિ કરવાની છે. તેમણે અહીંયા પાંચ વિદ્યાર્થીને બેસી અને આમાંથી આ જે આપ્યું છે કાર્ડ, એટલે કે વસ્તુ આપી છે, એ એને હાથમાં લઈ અને ગણીને મને બતાવવાની છે. આ એક પ્રકારના રબરના ચોકઠા છે, બરોબર? એનો આપણે ઉપયોગ કરવાનો છે અને ગણીને મને બતાવવાનું છે. ચાલો, તૈયાર છો બધાય? તમે તૈયાર છો? ચાલો, તમે ગુલાબ કરી દો તો કરો. હાલો બધા. વાહ, સરસ, શાબાશ. કમળ કરી દો તો. વાહ, વેરી ગુડ. સરસ મજાની તાલી પાડી દો તો. વાહ, ખૂબ સરસ. ચાલો, તૈયાર છો ને તમે? ચાલો ધવલભાઈ, મને એક કાર્ડ બતાવો. એક. વાહ, સરસ. તમારા હાથમાં રાખજો હો. સાચું છે. તમે મને બે આમાંથી ટુકડા લઈને બતાવો. વાહ, ખૂબ સરસ. ચાલો, તમે ત્રણ મને બતાવો કટકા લઈને. બતાવો, આમ છૂટા પાડો, કેટલા છે? વાહ, સરસ, ત્રણ. ચાલો, તમે મને ચાર ગણીને બતાવો તો. છૂટા આમ રાખો તો. વાહ, ખૂબ સરસ. ચાલો ભાઈ, તમે પાંચ કટકા લ્યો તો આમાંથી બતાવો તો મને. બતાવો તો છૂટા. વાહ, સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. બધાએ સરસ પ્રવૃત્તિ કરી છે અને મેં જે સંખ્યા કીધી એના એટલા જ કાર્ડ તમે ઉપાડ્યા છે. શાબાશ. ચાલો, બધાય તાલી પાડી દો આમની. વાહ, ખૂબ સરસ હો, શાબાશ, વેરી ગુડ. મજા આવી હે પ્રવૃત્તિ કરવાની? હે જયભાઈ, મજા આવી ને? ખૂબ મજા આવી. સરસ, વેરી ગુડ, શાબાશ.